જય માતાજી બધા મિત્રોને, જય ભવાની. કેમ છો તમે? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે આપણી મોબાઈલની દુનિયામાં. તો મિત્રો, આજે બ્લોગ નો ત્રીજો દિવસ છે. કાનાભાઈ આવી ગયા કે કાનાભાઈ શું કરો છો?
મોબાઈલમાં એકમાં સોફ્ટવેર મારું છું કે જો બીજા કેટલાક મોબાઈલ છે સોફ્ટવેર વાળા, બીજા કેટલા હાર્ડવેર વાળા છે, એ પ્રમાણે આપણે કાઢી નાખી.
મિત્રો, આ ત્રણ મોબાઈલ એક રિપેરિંગ થઈ ગયા છે, તો આ ત્રણે ત્રણ મોબાઈલને અત્યારે આપણે દેવા જવાના છે, તો થોડી વારમાં દઈ આવી. મિત્રો, આ મોબાઈલમાં આપણે બેક પેનલ બદલાયું છે, તમને દેખાડી દઉં.
બસ હવે.
વોલપેપર પણ મિત્રો એવું છે થ્રીડી. તો આને હવે આપણે નાખશું કચરામાં. અને મિત્રો, ભંગારના ભાવે કોમ્બા જોતા જ લઈ જજો. આમાં મિત્રો બેટરીયું છે, એક ફૂટે એટલે અહીંયા ધમાકો થઈ જાય મોટો જબર, અહીંયા કાળો ડાઘો આ કામ પડી જાય.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો કાનાભાઈ, આપણા મોબાઈલ હતા દઈ આવું,
હા. હા.
બીજું પછી કામ આપણે કરશું. પેલા મોબાઈલ પહોંચાડી દઉં દુકાનદારી મિત્રોને. તો ચાલો મિત્રો, આપણે જઈએ ત્યારે મોબાઈલ દેવા બધાય ગ્રાહક મિત્રો. મિત્રો, આ મોબાઈલ ને હવે દેવા જવાના છે, તો મિત્રો આને આપણે આ બેગમાં ભરી લઈશું અને પહોંચાડી દઈશું એની જગ્યાએ. ચાલો મિત્રો, આને ભરી દઈએ. ઓ હમારે મિત્ર Satyam Singh, welcome to Bahuchar mobile. કેમ છો સત્યમસિંહ? તો મિત્રો, આ આપણા મિત્ર જ છે સત્યમસિંહ. એટલે સત્યમસિંહ, તમે રાજસ્થાનના કા? હા, એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા હો ભાઈ. તો શું આવ્યા તમે ભાઈ? મિત્રો, સત્યમસિંહ એમના મોબાઈલ રિપેરિંગ કરવા આપણે અહીંયા મૂક્યા હતા. હવે સત્યમસિંહના મોબાઈલ લેવા આવ્યા છે. સત્યમસિંહ આવી ગયા? તમારા મોબાઈલ કમ્પ્લીટ થઈ ગયા? Ready ready. હાલો તો મિત્રો, આપણે અત્યારે જઈએ આપણા આ બેગમાં મૂકેલા મોબાઈલને દેવા. તો ચાલો જઈએ, આપણે જઈએ મોટરસાયકલની ચાવી લઈને આપણું મોટરસાયકલ.
चल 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 चल, गाड़ी स्टार्ट कर।
અને મિત્રો, અહીંયા આપણે તમે આગલા વ્લોગમાં જોયું છે તો અહીંયા લારી એક હતી નાસ્તાની, એ નીકળી ગઈ છે.
Relax and take notes while I take tokes of the marijuana smoke. Oh, you wanna choke? Gun smoke, gun smoke.
દુકાન આવવાની દુકાન ભાઈ આવી ગઈ છે. સામે ફટાકડાના સ્ટોલ જ છે મિત્રો નકરા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આપણા મિત્રની દુકાન આવી ગઈ છે, અહીંયા આપણે ફોન દેવાના છે મિત્રો. મિત્રો તો આ છે આપણા મિત્રની દુકાન છે અને આપણે અત્યારે ફોન આપી દીધા છે અને એને આપણે પૈસા આપી દીધા. તો ચાલો હવે જઈએ આપણે પાછા આપણી દુકાને. તો મિત્રો આપણે મોબાઈલ લઈને આવી ગયા છીએ આપણી દુકાને. તો મિત્રો આજના વ્લોગમાં આટલું જ છે. જો તમને અમારા વ્લોગ પસંદ આવે તો અમારા વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને આગળ શેર કરો. અને મિત્રો અમારા વ્લોગ કેવા છે એ કોમેન્ટમાં જરૂર ને જરૂર ને જરૂર જણાવજો. તો મિત્રો આજ માટે આટલું જ છે. જય માતાજી, જય ભવાની.